મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. જય swaminarayan, જય કષ્ટભંજન દેવ. પરમ પૂજ્ય શ્રી સંતોના ચરણોમાં મારા વંદન. hanuman કથાની અંદર તમે જોવો, કાલે હું લાઈવ જોતો હતો, મારે ટૂંકમાં જ વાત કરવી છે એટલે થોડું થોડું જે આવી આપતો જાઉં. કાલે એકત્રીસ ડિસેમ્બરની અંદર આટલું માણસ પહેલી વખત hanuman કથામાં મેં જોયું કે ભાવિક ભક્તોને જે dada પ્રત્યેનો ભાવ હતો. મને એક ભાઈ પ્રશ્ન કર્યો કે સ્વામી, કે hanumanji maharaj salangpurની અંદર ઊભી મૂર્તિ હું કામ રાખી છે, તો બિહારી ન હકે? એટલે મારા મતે કદાચ કેમ કે hanumanji મહારાજની, હિતેશ અંટાળાની, હિતેશભાઈ ખૂંટની રાશિ બધાની એક છે. મને કે hanumanji મહારાજની ઊભી મૂર્તિ હું કામ મૂકી? એ એ મૂર્તિ ધ્યાનમાં બિહારી હકતા હતા, ભગવાન શ્રી રામને માળા કરતા હોય એ રીતે બિહારી હકતા હતા. મેં કીધું hanumanji મહારાજે છાતી ચીરીને દુનિયાને બતાવી દીધું કે મારા હૃદયમાં રામ છે, પણ ઊભી મૂર્તિ રાખવાનું એક જ એનો લક્ષ્ય હતો કે hanumanji મહારાજ સદાયને માથે ખડે પગે છે, એક વખત યાદ તો કરો મારા બાપ. કેમ? કેમ કે મને તમને બધાયને ખબર છે, અત્યારે ભૂત ભુવાને ડાકલામાં હવના જીવ પોરવાઈ ગયા હોય. એક વખત hanumanji મહારાજને યાદ કરો અને તમારા દુખડા દૂર ન કરે તો એ salangpur વાળો dev ન કહેવાય. હું હર હંમેશને માટે એવો જિક્ર કરું છું પ્રોગ્રામની અંદર, હારું લગાડવા હાટુથી પાંચ પ્રોગ્રામ મળે એ હાટુથી નહીં. મારા બાપુજીને સોળ વીઘા જમીન છે એ તો હું ખેડીને ખાઈ શકું, પણ મને યાદ છે કે જ્યારે હમઢિયાળા આપણે વાદળિયા hanuman પહેલો પ્રોગ્રામ hanuman jayantiનો હતો, એ hanuman jayantiનો પ્રોગ્રામ પતાવીને અમે અમારા મિત્ર મંડળ સહિત અમે બધાએ સુરત બાજુ રવાના થતા હતા અને રોજડું ભટકાણું, ટોટલ લોસ ગાડી. વાહે ખરખરાવાળાની રિક્ષા આવતી હતી, સવારમાં વહેલા સાડા પાંચ છ વાગ્યાની વાત, શેટે પલ્લે જતા હશે. તો ખરખરાવાળાની રિક્ષા બરોબર ઊભી રહીને અમે બધા અદબ વાળીને જોતા હતા. મેં કીધું જોતો ખરા, કાચની કાંકરી ખિસ્સા આપણા પગમાં ન પડી, ક્યાંય વાગ્યું નહીં, ક્યાંય લોહીનો ટચકો નહીં. ત્યાં ઓલા ખરખરાવાળાની રિક્ષા હતી ને એ અમારી પાસે અદબ વાળી, કેટલા મરી ગયા? મેં કીધું મર્યા નથી, અમે જ સહી. મને કહેતો આટલામાં તો પતી જવું જોઈએ હોય, કે આમ જોવો તો ખરા તમે, કે ભંગારના ભાવે જાય એવું છે.
પછી અંદરથી એવો આભાસ થયો કે ગાડી ભલે ભંગારના ભાવે ગઈ, પણ અમને ભંગારના ભાવે ન જવા દીધા એ એક hanumanji maharaj હતા. અને તમે નહીં માનો, ત્યારથી આજ સુધીની એક જીભ કચરેલી છે કે જીવું ત્યાં સુધી પ્રોગ્રામ થાય તો ભલે, ન થાય તો કાંઈ નહીં, પણ હનુમાન jayanti ના દિવસે સાળંગપુરમાંથી અથવા તો કોઈ પણ પ્રકારની ક્યાંય તારીખો આવે, હનુમાન jayanti ના દિવસે હિતેશ અંટાળા એનું ઘરનું ડીઝલ બાળીને જાય. કેમ કે આ જીવી છે, આ એની કૃપાથી જ થાય છે બધું. અમે દાંત તો બધી કઢવી શકતા હોય. હમણાં મારો ગભો મારી પાસે આવ્યો અને મારે પ્રશ્ન હોય, મેં કીધું માની લે ગભા કે ભગવાન તને મળ્યા હોય તું શું કર્યું? હું તો પેલા પ્રશ્ન કરું. મેં હું પ્રશ્ન કર્યું? મને વિચારું. મેં હું વિચાર કે ભગવાન આપણી પાસે છે કે આપણે ભગવાન પાસે છે? અમુક વસ્તુની મજા એની એમનેમ નથી આવતી. પણ મારા બાપ, આપણે બહુ ભાગ્યશાળી છીએ, આપણે બહુ બહુ પુનાઈ પુનાઈવાળા આપણે જીવ છે કે આપણને hanumanji મહારાજનો સહારો તો મળ્યો, પણ આવતી બાવીસ તારીખે રામનો સહારો એ આપણને મળવાનો છે. મારા બાપ, હું તો મોદી સાહેબને લાખ લાખ મારી ઉંમર લાગે, કેમ કે મારું તો હાલો નહીં ખાલી પાંચ દસ જણાના દાંત કઢવાનું કામ છે, પણ એંશી વર્ષમાં એકાદો તો એવો વિરલો મળ્યો કે મને તમને સાહેબ ધર્મની ધજાઓ ચડાવતા શીખવાડ્યું. સાહેબ જોરદાર તાળીઓથી એમને વધાવો. એટલે આ કથા માણસને હળવી થવાની કથા છે, માણસને પોતાની નેગેટિવિટી દૂર કરવાની આ કથા છે. સંપ ત્યાં જમ્પ, ત્યાં આપણી ત્યાં એક બહુ મોટું સૂત્ર હતું કે આવો માહોલ એટલે જે સંપનો થતો હોય તો ત્યાં આપણને જમ્પમાં મજા આવે ખરી. અહીંયા ક્યાંય કોઈ એવું એક તમારી બાજુમાં બેઠું હોય તો તમે કોઈ પૂછતા નથી કે ભાઈ તમે કેવા જ્ઞાતિના છો, શું છો, ક્યાંથી આવો છો, એવું કોઈ નહીં. હું કામ તમે ખાલી hanumanjiને ભજવા આવો છો, ભગવાન શ્રી swaminarayan ભગવાનને ભજવા આવો છો, દેવાધિદેવ સિદ્ધેશ્વર મહાદેવને ભજવા આવો છો. હજી કહું કે કથા પૂરી થવાની હજી ઘણી વાર છે, તો ફેમિલી સહિત મિત્ર મંડળ સહિત બધા મારા બાપૈયાઓ અહીંયા આવો અને આ જીવાત્માનું કલ્યાણ કરો. જાજુ નહીં કહેતા જય શ્રી રામ. હજી નહીં, જેટલો પાકો માલ આપણે ખાઈએ છીએ એ પ્રમાણે અવાજ નથી નીકળતો. જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ, જય સિદ્ધેશ્વર મહાદેવ. આભાર, ધન્યવાદ.